નમસ્કાર ગુજરાત, આજે પાંચ તારીખ અને રવિવાર છે અને રવિવારના તાજા હવામાન સમાચારો પર નજર કરીએ તો સૌથી પહેલાં શક્તિ વાવાઝોડાને લઈને મહત્વપૂર્ણ સમાચાર. મિત્રો, અહીંયા ગુજરાત છે અને ગુજરાતની અંદર દેવભૂમિ દ્વારકાથી અરબી સમુદ્રની અંદર આ વાવાઝોડું છે, એમનું મધ્ય કેન્દ્ર છે એ છસો ને પચાસ કિલોમીટર દૂર છે. હવામાન વિભાગની લેટેસ્ટ અપડેટ પ્રમાણે મિત્રો આ વાવાઝોડું છે એ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર છે અને આ વાવાઝોડાની અંદર હાલમાં પવનની ઝડપ છે એ પણ મિત્રો એકસો દસથી લઈ અને એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે અને આ વાવાઝોડાની અંદર ઝટકાના પવનો છે એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે ફૂંકાઈ રહ્યા છે. મિત્રો, તમને જણાવી દઉં કે આજે પાંચ તારીખ છે અને પાંચ તારીખના રોજ આ વાવાઝોડું છે એ અરબી સમુદ્રની અંદર મજબૂત અવસ્થાની અંદર રહેવાનું છે, એટલે કે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર જ રહેવાનું છે. અને મિત્રો આજે પાંચ તારીખના રોજ મધ્યરાત્રિથી આ વાવાઝોડું છે એ યુટર્ન લેશે, ટર્ન લેશે, કર્વ લેશે. હાલમાં મિત્રો પશ્ચિમ તરફ જઈ રહ્યું છે, પરંતુ ફરીથી આ વાવાઝોડું છે એ કર્વ લેશે અને મિત્રો દક્ષિણ તરફ થોડોક ઝુકાવ લેશે અને ફરીથી આ દિશા તરફ આગળ વધશે. અને જ્યારે આ વાવાઝોડું આગળ વધશે ત્યારે મિત્રો આજે મોડી રાત્રિ હશે અથવા તો છ તારીખની વહેલી સવાર હશે અને મિત્રો છ તારીખે બપોર સુધીમાં આ વાવાઝોડું છે એ યુટર્ન લઈ લેશે અને આ રીતે આગળ વધશે. મિત્રો જ્યારે આ વાવાઝોડું યુટર્ન લેશે, યુટર્ન લઈ અને જેવું ઝુકાવ લઈને આગળ વધશે ત્યારે આ વાવાઝોડું સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમમાંથી નબળું પડશે અને સાયક્લોનિક સ્ટ્રોમની અંદર આવશે. હાલની અંદર આની અંદર પવનની સ્પીડ છે એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે, એની અંદર ઘટાડો થશે એંસીથી લઈ અને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે આવતીકાલે આ વાવાઝોડાની અંદર પવનો ફૂંકાશે અને ત્યાર પછી આવતીકાલે એટલે કે છ તારીખના રોજ આ વાવાઝોડાની અંદર ફરીથી ધીમે ધીમે પવનની ઝડપ છે એ ઘટતી જશે, એટલે કે નેવુંથી લઈ અને સો સુધીની હશે, ત્યાર પછી એંસીથી લઈને નેવુંની થશે, ત્યાર પછી સિત્તેરથી લઈ અને એંસીની થશે અને છેલ્લે મિત્રો છ તારીખે મોડી રાત સુધીમાં આ સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનની અંદર પણ ફેરવાઈ જાય એવું હાલમાં લાગી રહ્યું છે. અને મિત્રો સાત તારીખના રોજ આ સિસ્ટમ છે એ આ રીતે આટલા વિસ્તારો પર આવશે અને ત્યારે ડિપ્રેશનની અવસ્થામાં રહી શકે છે અને એની અંદર પવનની સ્પીડ છે ચાલીસથી લઈ અને મિત્રો સાઠની વચ્ચે રહી શકે છે અને નબળી પડી શકે છે. જ્યારે મિત્રો સાત તારીખ હશે ત્યારે આ સિસ્ટમ છે એ ગુજરાતની નજીક પહોંચે, પરંતુ ઘણી બધી વિખેરાઈ ગઈ છે એટલે ગુજરાતની અંદર આની અસર થવાની સંભાવના છે એ ખૂબ જ ઓછી રહેશે. પરંતુ એ ખાસ મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે મિત્રો અહીં અફઘાનિસ્તાન હશે, પાકિસ્તાન હશે, ભારતની અંદર જમ્મુ કાશ્મીર, દિલ્હી, પંજાબ, હરિયાણા, રાજસ્થાનના વિસ્તારો હશે, એ વિસ્તારો ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ મિત્રો ત્યારે સર્જાશે પાંચસો એસપીએ લેવલ ઉપર અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર મિત્રો અરબી સમુદ્રમાંથી આ રીતે પવનો જશે. ખાસ અહીંયા મોડલની અંદર પણ તમે જોઈ શકો છો.
જ્યારે મિત્રો આ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર પવનો જશે ત્યારે અત્યારે જે વાવાઝોડું છે એ વાવાઝોડું નબળું પડી જશે અને એના વાદળો છે એ અરબી સમુદ્રની અંદર હશે. એ ભેજવાળા વાદળોને મિત્રો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આ રીતે ખેંચશે, જેમને કારણે એ વાદળો છે એ ગુજરાત ઉપરથી પસાર થશે. એટલે ગુજરાતની અંદર મિત્રો સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ વરસાદ જોવા મળશે. કયા કયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે એમની માહિતી તમને જણાવવાનો છું. સાથે સાથે મિત્રો હવામાન વિભાગ દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે વાવાઝોડાને લઈને, વાવાઝોડાના રસ્તાને લઈને, એમની માહિતી પણ જણાવવાનો છું. એ સાથે મિત્રો પરેશભાઈ ગોસ્વામીએ વિસ્તાર પ્રમાણે કયા વિસ્તારની અંદર કેટલો વરસાદ પડશે એમની માહિતી જણાવી છે એ માહિતી, અને Ambalal patel દ્વારા પણ જે માહિતી આપવામાં આવી છે એ તમામ માહિતી આજના આ વિડીયોની અંદર તમને જણાવવાનો છું. એટલા માટે ખાસ તમે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને આજના હવામાન સમાચારની તમે તમામ અપડેટ તમને મળી જાય અને વાવાઝોડાની અપડેટ છે એ પણ તમને મળી જાય. તો હવે સૌથી પહેલાં જાણી લઈએ હવામાન વિભાગની મહત્વપૂર્ણ અપડેટ. સૌથી પહેલાં હવામાન વિભાગ દ્વારા શક્તિ વાવાઝોડાને લઈને જે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો મિત્રો ગઈકાલે હવામાન વિભાગ દ્વારા સાંજના એક મહત્વપૂર્ણ અપડેટ આપવામાં આવી હતી અને એ અપડેટની અંદર શક્તિ વાવાઝોડું કઈ દિશાની અંદર આગળ વધશે, કેવી રીતે આગળ વધશે એમની માહિતી આપવામાં આવી હતી, એ તમે જોઈ શકો છો. આપ સૌ જાણો છો કે આ સિસ્ટમ છે એ પહેલાં ડિપ્રેશનની અવસ્થામાં હતી, ત્યાર પછી ડીપ ડિપ્રેશનમાં ફેરવાણી, ત્યાર પછી સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફેરવાણી અને ગઈકાલે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફેરવાણી હતી. અને આજે પણ આ સિસ્ટમ છે એ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર છે. અને મિત્રો આ સિસ્ટમની અંદર એટલે કે આ વાવાઝોડાની અંદર હાલમાં નેવુંથી લઈ અને એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો છે એ ફૂંકાઈ રહ્યા છે. અને આજે આખો દિવસ આ સિસ્ટમ છે એ આ રીતે આગળ વધવાની છે અને આજે આખો દિવસ આ સિસ્ટમ ઉપર મિત્રો એકસો ને દસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાના છે અને આની અંદર ઝટકાના પવનો હશે એ એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાવાના છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી છે. તમે અહીંયા જોઈ શકો છો પાંચ તારીખના રોજ આ સિસ્ટમ છે, આ વાવાઝોડું છે એ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર રહેવાનું છે. અને મિત્રો આજે પાંચ તારીખના રોજ સાંજથી એટલે કે મોડી રાત્રિથી આ વાવાઝોડું છે એ યુ ટર્ન લેશે, એટલે કે મિત્રો આ રીતે ફરીથી ફરશે અને ગુજરાતની તરફ આવશે. આજે મોડી રાત્રિથી આ સિસ્ટમ છે એ ટર્ન લેશે અને આવતીકાલે વહેલી સવારે એટલે કે છ વાગ્યાથી લઈ અને બપોર સુધીમાં આ સિસ્ટમ છે એ ટર્ન લઈ લેશે. અને મિત્રો આજે મોડી રાત્રિથી આ સિસ્ટમ છે એ ફરીથી નબળી પડવાનું ચાલુ થશે, એટલે કે સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર હશે, એમાંથી ફરીથી સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફેરવાશે. અને મિત્રો આવતીકાલે એટલે કે છ તારીખના રોજ બપોર પછી ફરીથી આ વાવાઝોડું છે એ નબળું પડશે. સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમમાંથી સાત તારીખ આવશે એટલે કે સાત તારીખની વહેલી સવાર હશે ત્યાં સુધીમાં એ સિસ્ટમ છે એ ફરીથી ડીપ ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાઈ જશે. ડીપ ડિપ્રેશન અથવા તો ડિપ્રેશનની અવસ્થામાં ફેરવાઈ જશે અને ત્યાર પછી ધીમે ધીમે આગળ વધશે અને ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની નજીક છે એ સિસ્ટમ કદાચ પહોંચે કે ના પહોંચે ત્યાં સુધીમાં એ યુએસસી સ્વરૂપે આવી શકે છે અને એને કારણે ગુજરાતની અંદર ભારે વરસાદ પણ જોવા મને જોવા નહીં મળે અને ભારે પવન છે એ પણ જોવા નહીં મળે. ગઈકાલે હવામાન વિભાગ દ્વારા આ ટ્રેક છે એ જાહેર કરવામાં આવ્યો હતો અને એની અંદર હજી પણ શક્યતા બતાવવામાં આવી રહી છે કે આ વાવાઝોડું છે એ મિત્રો યુ ટર્ન લેશે, ફરીથી રિટર્ન છે એ ગુજરાત તરફ આવશે, પરંતુ ગુજરાતના દરિયાકાંઠા સુધી આ વાવાઝોડું છે એ પહોંચશે નહીં અને એ પહેલાં જ મિત્રો અરબી સમુદ્રની અંદર આ વાવાઝોડું છે એ વિખેરાઈ જશે. પરંતુ વાવાઝોડું વિખેરાશે એટલે એમના જે વાદળો હશે એ વાદળો ફરીથી ગુજરાતની નજીક આવશે અને ગુજરાતની નજીક એ વાદળો આવવાનું મેઇન કારણ એ હશે કે મિત્રો અહીંયા ઉત્તર ભારતના જે રાજ્યો છે એ રાજ્યો ઉપર વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ તૈયાર થશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર જે પવનો છે એ અરબી સમુદ્રમાંથી આ રીતે જશે એટલે અહીંયા જે વાવાઝોડાના મોટા વાદળો છે એ વાદળોને ફરીથી ગુજરાત ઉપરથી પસાર થવું પડશે. એટલે કે આ રીતે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એ વાદળોને ખેંચશે એટલે વાદળો ગુજરાત ઉપરથી પસાર થશે, જેના ભાગરૂપે ગુજરાતની અંદર સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ અલગ અલગ ભાગોની અંદર વરસાદ છે એ જોવા મળશે. હવે મિત્રો જાણી લઈએ કે આજે ગુજરાતના કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે અને આવનાર દિવસોની અંદર વેધર મોડલો છે એ વરસાદને લઈને શું કહી રહ્યા છે. હવે આજના વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આજે પાંચ તારીખ છે અને પાંચ તારીખનો આ વેધર ડેટા છે. આ વેધર ડેટાની અંદર તમે જોઈ શકો છો આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે અને અરબી સમુદ્રની અંદર એક મોટું વાવાઝોડું છે હાલમાં સક્રિય છે. આ બંગાળની ખાડી છે, બંગાળની ખાડી પણ આ તમામ વિસ્તારોની અંદર સક્રિય બતાવી રહ્યા છે અને બંગાળની ખાડીમાંથી એક સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાણી હતી, એ સિસ્ટમ આ વિસ્તારો ઉપર છે અને બંગાળની ખાડીને સંલગ્ન આ તમામ વિસ્તારોની અંદર ફરીથી ચોમાસું છે એ સક્રિય થયું છે. અને અહીંયા તમે જોઈ શકો છો જમ્મુ કાશ્મીર, દિલ્હી, પંજાબ, હરિયાણાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ફરીથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ તૈયાર થયું છે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે એ વિસ્તારોની અંદર હિમવર્ષાની સાથે વરસાદ છે એ પણ પડી રહ્યો છે. અને એના ભાગરૂપે મિત્રો ગઈકાલે રાજસ્થાનના માઉન્ટ આબુની અંદર પણ વરસાદ પડ્યો હતો અને ગુજરાતના પણ કેટલાક વિસ્તારોની અંદર વરસાદ છે એ જોવા મળ્યો હતો. ત્યારે આજે પણ મિત્રો આ વાવાઝોડાના વાદળો અહીંયા ખાસ તમે જોઈ શકો છો, આ જે વાવાઝોડું છે એ વાવાઝોડાના વાદળો ગુજરાત ઉપર આવી રહ્યા છે, જેમને કારણે આજે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા છે એ જોવા મળશે. મિત્રો આ જે વિસ્તારો છે માઉન્ટ આબુ લાગુ વિસ્તારો, રાજસ્થાન બોર્ડર લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર આજે વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. જોકે ભારે ઝાપટા નહીં પડે, તેમ છતાં પણ ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર સામાન્ય હળવા ઝાપટા છે એ આજના દિવસે જોવા મળશે.
ત્યાર પછી મિત્રો આવતીકાલે છ તારીખ છે ને છ તારીખથી ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા છે. ફરીથી ઘનઘોર વાતાવરણ છે, એટલે કે વધારે વાદળોવાળું વાતાવરણ છે એ ગુજરાતની અંદર જોવા મળશે અને ગુજરાતના અમુક અમુક વિસ્તારોની અંદર સારા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે એ પણ છ તારીખના રોજ રહેલી છે. અને છ તારીખથી ગુજરાતની અંદર આ ઓક્ટોબર મહિનાનો સામાન્ય વરસાદનો રાઉન્ડ છે એ ચાલુ થશે. છ તારીખના રોજ, સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ ગુજરાતના છૂટાછવાયા અલગ અલગ વિસ્તારોની અંદર હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા રહેશે. અહીંયા તમે છ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. છ તારીખના રોજ ગુજરાતના તમામ વિસ્તારો ઉપર વાદળો છવાયેલા દેખાય છે અને અમુક અમુક વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ પણ મોડલો બતાવી રહ્યા છે. અહીંયા તમે સાત તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. સાત તારીખે પણ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર અડધા ઇંચથી લઈ અને એક ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા રહેલી છે. જોકે હાલમાં આ મોડલો બતાવે છે એની અંદર થોડો ઘણો ફેરફાર છે એ હોઈ શકે છે, કેમ કે મિત્રો વાવાઝોડું છે હાલમાં અરબી સમુદ્રથી ઘણું બધું દૂર છે, એટલે કે સાડા પાંચસો કિલોમીટર દૂર છે. એ વાવાઝોડાવાળી સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે. ત્યાર પછી આ ડેટાની અંદર ફરીથી ફેરફાર થશે અને માહિતી મળશે કે ગુજરાતના કયા વિસ્તારોની અંદર હળવો વરસાદ છે એ સાત તારીખના રોજ જોવા મળશે. ત્યાર પછી અહીંયા તમે સાત તારીખનું આખા ભારતનું જે વેધર ડેટા છે એ પણ જોઈ શકો છો અને સાત તારીખે તમે જોઈ શકો છો કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે એ ખૂબ જ મોટું બની ગયું હશે અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર વાદળો છે એ મિત્રો અરબી સમુદ્રમાંથી જશે, એટલે કે આ બધા વિસ્તારો ઉપરથી અને ગુજરાત ઉપરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર વાદળો જશે, પવનો જશે. એમને કારણે સાત તારીખે અને આઠ તારીખે ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર સારો વરસાદ પડવાની શક્યતા રહેશે. અહીંયા તમે ખાસ જોઈ શકો છો આજના વેધર ડેટાની અંદર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ નબળું બતાવે છે એ સાત તારીખના રોજ ખૂબ જ મજબૂત બતાવી રહ્યા છે અને ગુજરાત ઉપર પણ એમનો છેડો આવી રહ્યો છે, એટલે સાત તારીખે વરસાદની શક્યતા રહેશે. અને આ જે વાવાઝોડું છે એ વાવાઝોડાના વાદળો પણ અરબી સમુદ્રની અંદર વિખેરાઈ ગયા હશે, એટલે કે જે સિસ્ટમ છે એ નબળી પડી જશે, એટલે વાદળો છે એ ગુજરાત ઉપરથી ફરીથી પસાર થશે અને આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ઉપર જશે, એટલા માટે ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે અને સાત તારીખે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા રહેશે. ત્યાર પછી મિત્રો વધારે વરસાદ પડવાની શક્યતા છે એ આઠ તારીખના રોજ હાલમાં વેધર ડેટા પ્રમાણે જણાઈ રહી છે. એ પ્રમાણે ગુજરાતના તમામ વિસ્તારોની અંદર અડધાથી લઈ અને એક ઇંચ સુધીનો વરસાદ છે એ ખાબકી શકે છે અને સાત તારીખે અને આઠ તારીખે ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ છે એ યથાવત રહેશે. ત્યાર પછી અહીંયા નવ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. નવ તારીખે વરસાદના વિસ્તારો છે એ પણ ઘટી જશે અને ઉત્તર ભારત ઉપર જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ હતું એ પણ હટી જશે, એટલે ગુજરાત ઉપર નવ તારીખથી વરસાદનું પ્રમાણ છે એ ઘટી જશે. અને અહીંયા તમે દસ તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. દસ તારીખે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બતાવતા નથી, બંગાળની ખાડીવાળી સિસ્ટમ પણ બતાવતા નથી અને અરબી સમુદ્રવાળું જે વાવાઝોડું હતું એ પણ નબળી અવસ્થાની અંદર બતાવી રહ્યા છે, એટલે એની અસર પણ દસ તારીખથી ખૂબ જ ઓછી થઈ જશે. અને અહીંયા તમે અગિયાર તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. અગિયાર તારીખે પણ ગુજરાતની અંદર વાતાવરણ છે એ ઘણું બધું ચોખ્ખું થઈ જશે. અને ત્યાર પછી મિત્રો વીસ તારીખ, બાવીસ તારીખ અને એમ જોવા જઈએ તો પચીસ તારીખ સુધી ગુજરાતની અંદર વરસાદની શક્યતા રહેલી નથી. મિત્રો, ખાસ કરીને બાર તારીખ પછી બારથી લઈને પંદર તારીખની વચ્ચે ગુજરાતની અંદર ફરીથી હવામાન વિભાગ દ્વારા સંપૂર્ણ ગુજરાતમાંથી ચોમાસું છે એ વિદાય કરી દેવામાં આવશે, એટલે કે ચોમાસા વિદાયની જાહેરાત કરી દેવામાં આવશે. અને ત્યાર પછી જે વરસાદ પડશે એ વરસાદને માવઠા સ્વરૂપે ગણવામાં આવશે. અને હાલના વેધર ડેટા પ્રમાણે માહિતી મળી રહી છે કે મિત્રો આ ઓક્ટોબર મહિનો પૂર્ણ થશે અને નવેમ્બર મહિનો ચાલુ થશે ત્યારે ફરીથી હળવા વરસાદી ઝાપટા છે એ પડી શકે છે. અને મિત્રો Ambalal patel દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે દિવાળીના તહેવારો દરમિયાન ફરીથી હળવા વરસાદી ઝાપટા પડવાની શક્યતા છે એ રહેલી છે. એ પ્રમાણે મિત્રો ગુજરાતની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે. અને Ambalal patel દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે નવેમ્બર મહિનાની અંદર પણ વરસાદી વાતાવરણ છે એ ગુજરાતની અંદર રહી શકે છે. હિમવર્ષાને લઈને અને નવા વાવાઝોડાને લઈને પણ Ambalal patel દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું છે કે આવનાર દિવસોની અંદર એટલે કે ખાસ કરીને ચારથી લઈને છ ઓક્ટોબર અને એ પછીના જે દિવસો હશે એની અંદર ગુજરાતના વાતાવરણની અંદર પલટો આવશે અને ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદ પડશે. અને હાલમાં જે વાવાઝોડું બન્યું છે એ વાવાઝોડાને કારણે એમણે કહ્યું છે કે જામનગર છે, પોરબંદર છે, કચ્છના ભાગો છે એ ભાગો સાથે વરસાદી ઝાપટા જોવા મળે છે, મળી શકે છે અને પવન પવન છે એ પણ જોવા મળી શકે છે. આવી રીતે Ambalal patel દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને પણ મોટી આગાહી છે એ કરવામાં આવી છે. હવે મિત્રો શક્તિ વાવાઝોડાને લઈને પરેશભાઈ ગોસ્વામી અને Ambalal patel દ્વારા જે નવી આગાહી કરવામાં આવી છે એના ઉપર નજર કરીએ તો પરેશભાઈ ગોસ્વામીએ કહ્યું છે કે હાલમાં વાવાઝોડું છે એ પશ્ચિમ દિશા તરફ જઈ રહ્યું છે, પરંતુ આ વાવાઝોડું છે એ યુટર્ન લેશે અને ફરીથી દક્ષિણ તરફ ઝુકાવ લઈ અને પૂર્વ બાજુ આવશે, એટલે કે આ રીતે આવશે. અને જ્યારે આ વાવાઝોડું છે એ યુટર્ન લેશે ત્યારે નબળું પડતું જશે. અને હાલમાં એવું લાગી રહ્યું છે કે જ્યારે આ સિસ્ટમ, આ વાવાઝોડું છે એ ગુજરાતની નજીક આવશે ત્યાં સાવ વિખાઈ જશે. પરંતુ મિત્રો ખાસ કરીને એમણે કહ્યું છે કે ઉત્તર ભારતના રાજ્યો ઉપર એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનશે. એ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસરને કારણે આ વાવાઝોડાના વાદળો છે એ ગુજરાત ઉપરથી પસાર થશે, જેમને કારણે ગુજરાતની અંદર સાત તારીખના રોજ અને આઠ તારીખના રોજ વધારે વરસાદી વાતાવરણ રહેવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે. અને નવ તારીખથી ધીમે ધીમે વરસાદના વિસ્તારો ઘટતા જશે, તેમ છતાં પણ નવ તારીખે અમુક વિસ્તારોની અંદર છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. સાત તારીખે અને આઠ તારીખે જ્યાં વરસાદ પડશે એમની માહિતી એમણે જણાવી છે કે કચ્છના જેટલા પણ દરિયાકાંઠાના વિસ્તારો છે, એટલે કે નલિયા છે, ત્યાર પછી ગાંધીધામ છે, મુદ્રાના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર મિત્રો એકથી લઈ અને પોણા ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા એમણે વ્યક્ત કરી છે.
તો સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, વેરાવળ, જુનાગઢ, અમરેલી, ભાવનગરના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ એકથી લઈ અને દોઢ ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા છે એ પરેશભાઈ ગોસ્વામીએ સાત તારીખના રોજ અને આઠ તારીખના રોજ વ્યક્ત કરી છે. અને એ સિવાય ગુજરાતના જે બીજા વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ હળવા વરસાદી ઝાપટા પડશે એવું એમણે જણાવ્યું છે. આમ મિત્રો પરેશભાઈ ગોસ્વામી દ્વારા શક્તિ વાવાઝોડાને લઈને મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી અને એમના દ્વારા કહેવામાં આવ્યું હતું કે આ શક્તિ વાવાઝોડું છે એ ગુજરાત સાથે ટકરાવવાનું નથી, ગુજરાત ઉપર લેન્ડફોલ થવાનું નથી, એટલે ગુજરાતના લોકોએ ડરવાની જરૂર નથી. એમણે જણાવ્યું છે કે આ શક્તિ વાવાઝોડું છે એ નવ્વાણું ટકા ગુજરાતની નજીક નહીં આવે, એટલે કે ગુજરાત સાથે ટકરાશે નહીં, એવી પણ એમણે માહિતી આપી છે. ત્યાર પછી મિત્રો Ambalal patel દ્વારા પણ આ શક્તિ વાવાઝોડાને લઈને મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી. અંબાલાલ પટેલે પણ કહ્યું છે કે સાત તારીખના રોજ, આઠ તારીખના રોજ અને નવ તારીખના રોજ ગુજરાતની અંદર, કચ્છની અંદર અને સૌરાષ્ટ્રની અંદર ભારે વરસાદ પડી શકે છે એવું અંબાલાલ પટેલે કહ્યું છે. આ વાવાઝોડું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે રાજસ્થાન ઉપર જશે, એટલા માટે રાજસ્થાનના કેટલાક વિસ્તારોની અંદર, મહારાષ્ટ્રના કેટલાક વિસ્તારોની અંદર, સાથે કચ્છ અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાની શક્યતા છે અંબાલાલ પટેલે વ્યક્ત કરી છે. તો ખાસ કરીને મિત્રો દેવભૂમિ દ્વારકા, જામનગર અને પોરબંદરના વિસ્તારોની અંદર Ambalal patel દ્વારા ભારે પવન ફૂંકાવાની શક્યતા છે એ પણ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે મિત્રો અંબાલાલ પટેલે કહ્યું છે કે ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદી માહોલ છે એ પણ આ વાવાઝોડાને કારણે છવાશે. અરબી સમુદ્રની અંદર ખૂબ જ મોટું અને મજબૂત વાવાઝોડું છે એ બન્યું છે. આ રીતે મિત્રો Ambalal patel દ્વારા પણ આ વાવાઝોડાને લઈને મોટી આગાહી છે એ કરવામાં આવી છે. હવે મિત્રો શક્તિ વાવાઝોડાને લઈને ગઈકાલે રાત્રિના દસ વાગ્યા દરમિયાન હવામાન વિભાગ દ્વારા એક નવું બુલેટિન છે એ જાહેર કરવામાં આવ્યું હતું અને એ બુલેટિનની અંદર પણ મહત્વપૂર્ણ માહિતી છે એ જણાવવામાં આવી હતી. ખાસ તમે જોઈ શકો છો મિત્રો, ચાર તારીખના રોજ, પાંચ તારીખના રોજ અને છ તારીખના રોજ આ છે સિસ્ટમ છે એ વાવાઝોડાની અંદર રહેશે. મિત્રો આજે પાંચ તારીખના રોજ આખો દિવસ આ સિસ્ટમ છે એ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર રહેવાની છે અને આની અંદર પવનની સ્પીડ છે એ એકસો દસથી લઈ અને એકસો ને વીસ કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળશે અને આની અંદર ઝોંટાના પવનો છે એ એકસો ને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકના જોવા મળવાના છે. મિત્રો આજે અરબી સમુદ્રની અંદર આ વાવાઝોડું છે એ સક્રિય રહેશે અને આજે આખો દિવસ આ વાવાઝોડું છે એ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર રહેશે. ત્યાર પછી મિત્રો આવતીકાલે એટલે કે છ તારીખના રોજ આ વાવાઝોડું છે એની અંદર પવનની સ્પીડ પણ એંસીથી નેવું થઈ જશે અને સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફરી જશે અને છ તારીખના રોજ મિત્રો જેમ જેમ સમય જશે એમ તમે અહીંયા ખાસ જોઈ શકો છો એ પ્રમાણે પવનની સ્પીડ છે એ ઘટતી જશે. સિત્તેરથી એંસી, સાઠથી સિત્તેર અને પિસ્તાળીસથી પંચાવન સ્પીડ થઈ જશે અને સાત તારીખના રોજ આ વાવાઝોડું છે એ ડિપ્રેશનની અવસ્થામાં પણ ફેરવાઈ જશે. આ રીતે મિત્રો હવામાન વિભાગ દ્વારા મહત્વપૂર્ણ માહિતી છે આ વાવાઝોડાને લઈને આપવામાં આવી છે. આપ સૌ જાણો છો કે પહેલાં ડિપ્રેશનની અંદર હતી, એ પહેલાં લો પ્રેશરની અંદર હતી, ત્યાર પછી વેલમાર્ક લો પ્રેશરની અંદર ફેરવાણી, ત્યાર પછી ડિપ્રેશનની અંદર, ત્યાર પછી ડીપ ડિપ્રેશનની અંદર, ત્યાર પછી સાયક્લોનિક સ્ટ્રોમની અંદર, ત્યાર પછી સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર આ સિસ્ટમ છે એ બની હતી. અને સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમ એટલે કે મજબૂત વાવાઝોડું, અને એ રીતે શક્તિ વાવાઝોડું છે એ બન્યું હતું. અને શક્તિ વાવાઝોડાનું નામ છે મિત્રો શ્રીલંકા દ્વારા આપવામાં આવ્યું હતું. ખાસ અહીંયા તમે જોઈ શકો છો, પાંચ તારીખના રોજ પણ સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર આ શક્તિ વાવાઝોડું છે એ રહેવાનું છે. અને અહીંયા ડિસ્ટન્સ છે એ પણ આપેલું છે કે ગુજરાતથી સાડા પાંચસો કિલોમીટર દૂર આ વાવાઝોડું છે એ જતું રહેશે અને એને કારણે મિત્રો ગુજરાત ઉપર કોઈ અસર જોવા નહીં મળે. વાવાઝોડાનો જે આ ટ્રેક છે, રસ્તો છે એ પણ બતાવવામાં આવ્યો છે અને આજના દિવસે કેટલા વિસ્તારો ઉપર ગતિ કરવાનું છે એ પણ અહીંયા ખાસ તમે જોઈ શકો છો. અને આવતીકાલે વહેલી સવારે આ સાયક્લોન છે એ કર્વ લેવાનું છે અને ફરીથી ગુજરાતની નજીક આવશે. અહીંયા તમે ખાસ જોઈ શકો છો, જ્યારે આ વિસ્તાર ઉપર ફરીથી પહોંચશે ત્યારે ડિપ્રેશનની અવસ્થામાં આવી જશે. એ પહેલાં સાયક્લોનિક સ્ટ્રોમ હશે અને ત્યાર પછી ડીપ ડિપ્રેશન બનશે અને ડિપ્રેશનની અવસ્થામાં આવશે અને ગુજરાતની નજીક નહીં પહોંચે ત્યાં સુધીમાં ખૂબ જ નબળું પડી જશે અને બની શકે કે યુએસસી સ્વરૂપે અથવા તો સામાન્ય વાદળા સ્વરૂપે આ સિસ્ટમ છે એ ગુજરાત ઉપર આવી શકે છે. પરંતુ મિત્રો હાલમાં વધારે મજબૂત સિસ્ટમ ગુજરાત ઉપર આવે એવું લાગતું નથી. અહીંયા મિત્રો પવનની સ્પીડ છે એ કેટીની અંદર આપેલી છે અને એ પ્રમાણે અહીંયા પેરામીટર પણ આપેલા છે, તમે ખાસ જોઈ શકો છો. એ રીતે હવામાન વિભાગ દ્વારા ગઈકાલે મહત્વપૂર્ણ માહિતી આપવામાં આવી હતી અને સેટેલાઇટ ઇમેજની અંદર પણ જોઈ શકો છો કે વાવાઝોડું છે એ અરબી સમુદ્રની અંદર છે. ખાસ કરીને અહીંયા ગુજરાત છે, અહીંયા ઓમાન દેશ છે, બંનેની વચ્ચે જે અરબી સમુદ્રનો મધ્ય ભાગ છે એ ભાગ ઉપર હાલમાં સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર મિત્રો શક્તિ વાવાઝોડું છે એ સક્રિય છે અને આજે આખો દિવસ સક્રિય રહેવાનું છે. એટલે ગુજરાત ઉપર આની અસર થશે નહીં, એટલે ગુજરાતના લોકોએ ડરવાની જરૂર નથી.